નમસ્કાર, હું મોહિત રાવલ, શ્રી બેંગલ દુર્ગા પૂજા કમિટી ગ્રુપ તરફથી મીડિયા મેનેજમેન્ટ હેડ કરું છું, કમિટી મેમ્બર છું. આજે આપણે સહુ વાત કરીશું ખાસ એક 19 તારીખ, 19 ફેબ્રુઆરી 2024. આજે ઓમ તો કશું કહેવાની જરૂર જ નથી જેમના વિશે, એવા આપણા સૌના લોકલાડીલા હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજ વિશે. આજે સૌપ્રથમ તો હું આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને ત્યારબાદ આજે જે છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મજયંતિ છે તેમના વિશે થોડી દિલથી વાત કરવા માગીએ છીએ, એને એક સંદેશ પણ આપવા માગીએ છીએ. બરાબર? તો વાત કરીએ હિન્દુ હૃદય સમ્રાટ એવા, જે કોઈ પણ પહેચાનની મોહતાજ નથી એવા છત્રપતિ શિવાજી મહારાજ વિશે, તેમના વિશે થોડું વધારે જાણીએ. છત્રપતિ શિવાજી મહારાજનું મૂળ નામ શિવાજી રાજે ભોસલે હતું. તેમનો જન્મ છે એ 19 ફેબ્રુઆરી 1630માં થયો હતો અને તેમનો જન્મ શિવનેરી કિલ્લો, પુણે, મહારાષ્ટ્રમાં થયો હતો. મહારાષ્ટ્રીયન પરિવારમાં તેમનો જન્મ થયો હતો. અને તેમના પારિવારિક વિશે વાત કરીએ તો તેમનું મૂળ નામ શિવાજી રાજે ભોસલે હતું અને તેમના પિતાજીનું નામ, તેમના પિતાનું નામ હતું શાહજી ભોસલે અને જીજાબાઈના લાડકા, તેમના માતાનું નામ જીજાબાઈ અને તેમના એક મોટા ભાઈ સંભાજી ભોસલે હતું. આમ મહારાષ્ટ્રીયન પરિવારમાં શિવનેરી દુર્ગમાં, કિલ્લામાં જન્મેલા શિવાજી મહારાજ આપણા સૌના હૃદયમાં એક ખાસ સ્થાન ધરાવે છે. દરેક હિન્દુઓના માનસપટ પર તેમની એક ખાસ છબી છે. બરાબર. શિવાજી મહારાજ વિશે હજુ પણ લોકો ઘણું ઓછું જાણે છે એવું હું કદાચ માનું છું. બરાબર. તેમના ગુરુજી સમર્થ રામદાસ સ્વામી હતા. શિવાજી મહારાજ પોતે એક મરાઠા યોદ્ધા હતા. તેઓ મરાઠા સામ્રાજ્યના સંસ્થાપક પણ હતા. સાથે સાથે તેઓએ મોગલ સામ્રાજ્ય વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો, તેમની સામે અનેક યુદ્ધ કર્યા, અનેક લડાઈઓ લડી. બરાબર. તેઓનું સ્વશાસન, સુશાસન, સ્વશાસનની ખોજ તેમનો એક મૂળભૂત નારો હતો. અને શિવાજી મહારાજનો મુખ્ય નારો પૂર્ણતઃ ભારતીય સ્વરાજ, સ્વશાસન, સુશાસનનો હતો. બરાબર. તેમને પૂર્ણતઃ ભારતીય સ્વરાજની નીવ રાખવામાં સૌથી મહત્ત્વનું યોગદાન હોય તો શિવાજી મહારાજનું છે. બરાબર. તેમના જીવન ચરિત્ર વિશે ઓમ તો લોકો ઘણું બધું જાણે છે અને આપણે કોઈ કહેવાવાળા એવું કશું છીએ નહીં, પરંતુ લોકોમાં વધારે જાગૃતિ ફેલાય તે માટે, બરાબર, તેમનું બાળપણથી જ એક ખૂબ જ પ્રતિભાશાળી વ્યક્તિત્વ હતું. હર એક ચીજમાં તેઓ નિપુણ હતા. યુદ્ધ કલા, કૌશલ્ય, હર એક વસ્તુમાં તેઓ નિપુણ હતા. બરાબર. માફ કરજો, 1630માં જ્યારે તેમનો જન્મ થયો, 19 ફેબ્રુઆરી, આજે તેમની 395મી જન્મજયંતિ છે અને હજુ પણ ભારતમાં તેઓ એવા જ લોકલાડીલા અને એવા જ સૌના પ્રિય છે. હવે માત્ર 16 વર્ષની ઉંમરે, એટલે કે 1646માં પુણે પાસે તોરણ દુર્ગ પર તેમને કિલ્લા ઉપર યુદ્ધ કરી અધિકાર મેળવ્યો. બરાબર, 16 વર્ષની ઉંમરે તોરણ દુર્ગ પર અધિકાર મેળવ્યો. હવે તેમના જીવન ચરિત્રની જો આપણે વિસ્તૃત વાત કરીએ તો 1656માં ચંદ્રરાવ મોરે સામે યુદ્ધ કર્યું અને તેમાં જાવલી જીત્યું તેમને શિવાજી મહારાજે. બરાબર. ઉત્તરોત્તર જીવનમાં નવી દિશા, નવી સોચ, નવી સુશાસન, સ્વરાજ્ય, પૂર્ણત સ્વરાજના જો આગ્રહી હતા છત્રપતિ શિવાજી મહારાજ. 1659માં તેમને યુદ્ધ કર્યું અફઝલ ખાન સાથે અને એમાં અફઝલ ખાનનો વધ કર્યો. બરાબર. ત્યાર પછી શિવાજી મહારાજે અનેક યુદ્ધ કર્યા. તેમને પોતાના જીવન દરમિયાન 10થી પણ વધારે યુદ્ધ કરેલા હશે મારા જાણકારી પ્રમાણે. મરાઠા સામ્રાજ્યના સંસ્થાપક અને આપણા તમામ હિન્દુઓના હૃદયમાં એક વિશિષ્ટ ખાસ સ્થાન ધરાવતા શિવાજી મહારાજ, બરાબર, સન 1674માં રાયગઢમાં તેમને છત્રપતિની પદવી મળી, જેથી તેમને છત્રપતિ શિવાજી મહારાજ તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે જેમનું મૂળ નામ પહેલાં જ કહ્યું તેમ શિવાજી રાજે ભોસલે હતું, પરંતુ તેમને છત્રપતિની પદવી મળી અને ત્યારબાદ તેમનો રાજ્યાભિષેક પણ થયો, એટલે છત્રપતિ શિવાજી મહારાજ તરીકે તેઓને ઓળખવામાં આવે છે. હવે શિવાજી મહારાજના પરિવારમાં પણ મુખ્યત્વે જાણકારી પ્રમાણે તેમની 8 પત્નીઓ હતી અને તેમને 2 પુત્ર હતા, સંભાજી અને રાજારામ. અને શિવાજી મહારાજને ત્યાં 2 દીકરીઓ પણ હતી, 2 પુત્રીઓ પણ હતી, તારાબાઈ અને જીજીબાઈ, જે ઇતિહાસમાંથી પણ જાણકારી મળે છે. જેવી રીતે વાત કરી શિવાજી મહારાજના પરિવારની, તેમના પદવીઓની, તેમની પ્રતિષ્ઠાની, તો એમને સમાજ માટે પણ ઘણું યોગદાન આપેલું છે. સમાજમાં પૂર્ણતઃ ભારતીય સ્વરાજ, કે જેઓ ભારત સ્વરાજના આગ્રહી હતા. વાત કરીએ આપણે શિવાજી મહારાજની તો તેમને સુશાસન, સ્વશાસન અને પૂર્ણતઃ ભારતીય સ્વરાજનો નારો આપ્યો. બરાબર. તેઓ એક પ્રખર મરાઠા યોદ્ધા હતા. સાથે સાથે 10 યુદ્ધથી પણ વધારે યુદ્ધ તેમને કરેલા હશે. બરાબર. અને મુગલ સામ્રાજ્ય વિરુદ્ધ અવાજ ઉઠાવનારાઓ પણ હતા. બરાબર. મરાઠા સામ્રાજ્યના સંસ્થાપક શિવાજી મહારાજ, બરાબર, જેમને એક મરાઠા સામ્રાજ્યની એક મૂળ નીવ નાખી અને જે આજ દિન સુધી પણ ચાલી આવી રહી છે. અને 3 એપ્રિલ 1680ના રોજ તેમનું નિધન થયું હતું. 50થી 51 વર્ષની ઉંમર આશરે હતી ત્યારે. એવી જ રીતે આજે Maa News અને હિમાંશુભાઈ સોલંકીના માધ્યમથી, મા ન્યૂઝના માધ્યમથી હું સૌ કોઈને એક નિમ્ર વિનંતી અને અપીલ કરવા માગું છું કે આપણે પણ શિવાજી મહારાજની જેમ એવી સોચ રાખીએ જેથી સમાજમાં હિન્દુત્વવાદી સોચ અપનાવીએ, જેથી સમાજમાં આપણે એક નવી દિશા દેખાડીએ. પૂર્ણતઃ ભારતીય સ્વરાજનો નારો આપ્યો, બરાબર. તેઓ એક પ્રખર મરાઠા યોદ્ધા હતા. સાથે સાથે 10 યુદ્ધથી પણ વધારે યુદ્ધ તેમને કરેલા હશે, બરાબર. અને મુગલ સામ્રાજ્ય વિરુદ્ધ અવાજ ઉઠાવનારાઓ પણ હતા, બરાબર. મરાઠા સામ્રાજ્યના સંસ્થાપક શિવાજી મહારાજ, બરાબર, જેમને એક મરાઠા સામ્રાજ્યની એક મૂળ નીવ નાખી અને જે આજ દિન સુધી પણ ચાલી આવી રહી છે. અને 3 એપ્રિલ 1680ના રોજ તેમનું નિધન થયું હતું. 50થી 51 વર્ષની ઉંમર આશરે હતી ત્યારે. એવી જ રીતે આજે Maa News અને હિમાંશુભાઈ સોલંકીના માધ્યમથી, મા ન્યૂઝના માધ્યમથી હું સૌ કોઈને એક નિમ્ર વિનંતી અને અપીલ કરવા માગું છું કે આપણે પણ શિવાજી મહારાજની જેમ એવી સોચ રાખીએ જેથી સમાજમાં હિન્દુત્વવાદી સોચ અપનાવીએ, જેથી સમાજમાં આપણે એક નવી દિશા દેખાડીએ, પૂર્ણતઃ ભારતીય સ્વરાજની સોચને અપનાવીએ, હિન્દુત્વવાદી અને સાથે સાથે જે બુરાઈનો સામનો કરવાની જે તેમની પ્રખર પ્રતિષ્ઠા અને ચેતના હતી એને પણ અપનાવીએ. એ જ સંદેશ આપવા માગું છું. સૌને શિવાજી મહારાજ જયંતિની ખૂબ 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 શુભેચ્છા. જય મહારાષ્ટ્ર, જય હિન્દ, જય મહારાષ્ટ્ર, જય શિવાજીરાજ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.